Chandipura virus એ RNA virus છે, જે માદા ફ્લેબોટોમાઇન ફ્લાય દ્વારા ફેલાય છે. આ માટે એડિસ મચ્છર પણ જવાબદાર છે. તે સૌ પ્રથમ વર્ષ 1966માં મહારાષ્ટ્રના ચાંદીપુરામાં મળી આવ્યું હતું. આ જગ્યાના નામથી જ તેની ઓળખ થઈ હતી. આ કારણે તેને chandipura virus નામ આપવામાં આવ્યું. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા OTT platform BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. chandipura virus બાળકોને તેનો શિકાર બનાવે છે. 9 મહિનાથી 14 વર્ષની વચ્ચેના બાળકો સૌથી વધુ જોખમમાં છે. આ ચેપ ત્યારે ફેલાય છે જ્યારે વાયરસ કરડ્યા પછી માખી અથવા મચ્છરની લાળ લોહીમાં પહોંચી જાય છે. જ્યારે પ્રથમ કેસની તપાસ કરવામાં આવી ત્યારે જાણવા મળ્યું કે રેતીમાં ફરતી માખીને કારણે આ વાયરસ ફેલાય છે. 2003થી 2004માં આ વાયરસના સૌથી વધુ કેસ મહારાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને આંધ્રપ્રદેશમાં જોવા મળ્યા હતા, જ્યારે તેનાથી 300થી વધુ બાળકોના મોત થયા હતા. ગુજરાતમાં શંકાસ્પદ chandipura વાયરસથી વધુ 3 બાળકોએ જીવ ગુમાવ્યો હતો, જેના પગલે chandipura વાયરસથી કુલ મૃત્યુઆંક 71 પર પહોંચ્યો છે. છેલ્લા 24 કલાકમાં વધુ 2 શંકાસ્પદ કેસ સામે આવ્યા હતા. ગુજરાત સરકારના આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ હાલ રાજ્યમાં chandipura વાયરસના કુલ 159 શંકાસ્પદ કેસો નોંધાયા છે. આ રોગનો ફેલાવો હવે 28 જિલ્લા સુધી પહોંચી ગયો છે. રાજ્યમાં નોંધાયેલા કેસ પૈકી સાબરકાંઠામાં 16, અરવલ્લીમાં 7, વડોદરામાં 9, નર્મદામાં 2, બનાસકાંઠામાં 7, વડોદરા કોર્પોરેશનમાં 2, ભાવનગરમાં 1, દેવભૂમિ દ્વારકામાં 2, રાજકોટ કોર્પોરેશનમાં 4, કચ્છમાં 5, સુરત કોર્પોરેશનમાં 2, ભરૂચમાં 4, અમદાવાદમાં 2, જામનગર કોર્પોરેશનમાં 1, પોરબંદરમાં 1, પાટણમાં 1, ગીર સોમનાથમાં 1 તેમજ અમરેલીમાં 1, મહીસાગરમાં 4, ખેડામાં 7, મહેસાણામાં 10, રાજકોટમાં 7, સુરેન્દ્રનગરમાં 5, અમદાવાદ કોર્પોરેશનમાં 12, ગાંધીનગરમાં 8, પંચમહાલમાં 16, જામનગરમાં 7, મોરબીમાં 6, ગાંધીનગર કોર્પોરેશનમાં 3, છોટાઉદેપુરમાં 2 અને દાહોદમાં 4 જેટલા શંકાસ્પદ કેસો મળી આવેલ છે. સેન્ડ ફ્લાય માખી ઘરની અંદરની બાજુએ કાચી કે પાકી દિવાલ પર ભેજવાળા વાતાવરણમાં થાય છે. આ સેન્ડ ફ્લાય નરી આંખે જોઈ શકાય તેવી સામાન્ય માખી કરતાં 4 ગણી નાની હોય છે. સેન્ડ ફ્લાય ગ્રામ્ય વિસ્તારના ખાસ કરીને માટીના ઘરમાં દિવાલની તિરાડોમાં રહે છે. સેન્ડ ફ્લાય દ્વારા chandipura ઉપરાંત કાલા આઝાર જેવા રોગ પણ ફેલાય છે. સામાન્ય રીતે 14 વર્ષ સુધીના બાળકો કે જેમની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય તેમને આ થવાનું જોખમ વધારે રહે છે. નવા સમાચાર નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.